નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં શ્રી સંતરામ મહારાજના મંદિરે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. પાદરામાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના મંદિરે વહેલી સવારથી જ ગુરુ ભક્તો ગુરુદેવના દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. તેમજ મંદિર પરિષદ ખાતે પાદુકા પૂજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ જોડાએ પાદુકા પૂજનનો લાભ લીધો હતો. આ સમયે ગુરુ ભક્તો સાથે સામાજિક કાર્યકરો, પાદરા નગરપાલિકાના કોર્પોરેટરો અને પાદરા હિન્દુ એકતા સંગઠનના પરમાર અજયસિંહ અને સંગઠનના સદસ્યો દ્વારા વર્તમાન મહંત પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજના ચરણોમાં વંદન કરી પુષ્પમાળા અર્પણ કરી ગુરુ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સાથે જ ગુરુ મહારાજના માર્ગદર્શન હેઠળ પધારેલા સર્વ ભક્તજનોનું મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને પધારેલા સર્વ ભક્તજનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
હરિજનો, શ્રી સંતરામ મહારાજ કી જય. અંધકાર તિમિરાંધસ્ય જ્ઞાનાંજલશલાકય ચક્ષુર ઉન્મીલિતમ એનમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજરોજ ગુરુ પૂર્ણિમા, ગુરુ મહિમાનો આજનો દિવસ અને આજે આપણા જીવનની અંદર આપણે કોઈની જોડેથી કાંઈ શીખ્યા હોય તો એવા ગુરુજનોના પ્રીત્યર્થે આજે આપણે બધા જ ગુરુ મહારાજની પૂજા કરીએ. ગુરુ મહારાજના આશીર્વાદથી આપણા જીવનની અંદર ઉન્નતિ અને સદાયના માટે આનંદ રહે એવી શ્રી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. આજ રોજ આ ગુરુ પૂર્ણિમાના નિમિત્તે સંતરામ મંદિર પાદરામાં મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે. દરેક પોતાનું ગુરુ ઋણને અદા કરીને પોતાના જીવનને ધન્યતા અનુભવશે. જય મહારાજ.